26મી જાન્યુઆરી 2024ના રોજ 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કચ્છ પૂર્વ જિલ્લા પોલીસ પરિવાર વતી તમામ પ્રજાજનોને શુભેચ્છા પાઠવતા કચ્છ પૂર્વ ડીવાય ડીએસપી ડીઆર ભાટિયા સાહેબ. રાઠોડ ધરમશી, TV 18 news, Kutch.
આજના 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે કચ્છ પૂર્વ જિલ્લા પોલીસ પરિવાર વતી હું અમારા પરિવારના સભ્યો તથા તમામ પ્રજાજનોને હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રજાસત્તાક દિન નિમિત્તે પોલીસ પરિવાર વતી તમામ શહેરીજનો, ગ્રામજનોને પોલીસ સલામતી અને સુરક્ષા આપે અને તે પ્રકારની કામગીરી કરે તે માટે અથાગ પ્રયત્નો કરે તેવી ખાતરી પણ આપું છું અને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.